ગુજરાત હાઇકોર્ટે રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડના ત્રણ આરોપીઓના જામીન મંજૂર કર્યા. હાઇકોર્ટે ત્રણ સરકારી કર્મચારી એટીપી રાજેશ મકવાણા, ગૌતમ જોશી અને એન્જિનિયર જયદીપ ચૌધરીને જામીન પર મુક્ત કર્યા. બીજી તરફ એમડી સાગઠિયા, લેશ ખેર, અશોકસિંહ અને કિરીટસિંહ જાડેજાના જામીન નામંજૂર કર્યા. ભોગ બનનાર વકીલ સુરેશભાઈ ફળદુએ માહિતી આપતા જણાવ્યું કે આરોપીઓના વકીલ દ્વારા કેસ ઓપન કરવા મામલે કોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને હવે આગામી તેર તારીખ ડિસ્ચાર્જ અરજીને લઈ વધુ સુનાવણી હાથ ધરાશે.
આરોપી નંબર એક ધવલ અને આરોપી નંબર ચાર નીતિન લોધા દ્વારા એપ્લિકેશન આપવામાં આવેલી, એની આજરોજ સુનાવણી થયેલી અને એ સુનાવણીમાં મેઇન પ્રોસિક્યુશન તરફથી એવી રજૂઆત હતી કે જ્યારે સાત અગિયાર બે હજાર ચોવીસના ડી રજૂ કરવામાં આવેલું અને ડ્રાફ્ટ ચાર્જ આપવામાં આવેલો, એ વખતે જ પ્રોસિક્યુશને પોતાનો કેસ ઓપન કરેલો અને જેની નોંધ પ્રોસિડિંગમાં પણ કરવામાં આવેલ હતી. એટલે આ તમામ સંજોગો, હકીકતો લક્ષ્ય લઈ, બંને પક્ષની રજૂઆતો લક્ષ્ય લઈ અને નામદાર સેશન્સ અદાલતે બંને આરોપીઓની એપ્લિકેશન છે એ આજે રિજેક્ટ કરેલી છે.